શું કરો કાકા? હિસાબ કરું છું પૌલાન જાનનો. જાનનો? હા, કે ભૂરા કાકા કે બધો હિસાબ વ્યવહાર તમારી પાસે રાખો હિસાબ કીએ, એટલે પછી હવે આપણે દેવું જોઈએ ને ટાઈમસર.
કેટલો થયો?
હા, સત્તરસો ને પાંત્રીસ રૂપિયા થયા.
કેમ એમ?
હા, વ્યવહારમાં પાછા બહુ કાચા રહ્યા ને, ક્યાંય બહુ જાજુ ક્યાંય વ્યવહારમાં જાય નહીં.
જાન તો કાકા જબરી હતી.
હા, એમ તો જાનમાં તો બધાને ઢળીને ઢળીને લઈ ગયો, પણ કોઈ વ્યવહાર ન કરાયા.
બગડા શેઠી શેની બોલી?
બગડા સટી ભાઈ ન બોલે, પણ પૌલાએ શું કારસ્તાન કર્યા ની ખબર ન પડી, એમાં બગડા સટી બોલી. હવે તું તો જમીન આવતો રહ્યો, તને ખબર ન હોય. અમે તો બધાય જમીન બેઠા હતા, ટીડા કાકા, કરશન કાકા, હું, તાર બાપા ટપુ કાકા બધા બેઠા હતા. અને અંદર ઓલી વિધિ હાલતી હતી માથું ઓરાવવાની.
ખતમ,
તાર કાકી ને એની માય પૌલા ને માય અંદર જ હતા.
Bye bye, ટાટા.
પછી કંકુન ડાબલી અંદર નહીં હોય તો એને હા હું એમ તો કંકુન ડાબલી લઈને જતા હતા હાથમાં ધોળા ધોળા અંદર. એ કંકુન ડાબલી અંદર ગયા અને બે જ મિનિટ થઈ છે ત્યાં જેમ ઓલો દડાનો ઘા થાય ને એમ તો પૌલો ફંગોળાણો હો, અને આવ્યો રૂમની બાયણે ધણી દેરાને મારી મોઢા પર પડ્યો. ત્યાં તો એની વા હા હું આવ્યા એની પાછળ મારવા જ મીંડા, ધબ ધબાટી બોલાવે, ધોઈ નાખ્યો ઘડીકમાં તો પૌલાને. અરે સાફો બાફો નીકળી ગયા, નારિયેલ બારિયેલ એક બાજુ, તલવાર એક બાજુ, ઓલી શેરવાણીના તો ગાભા કાઢતા તેના હાવ આમ ઊભા ઊભા. ત્યાં તો આમથી એના હા હારા તૂટ્યા ને એનો હારો તૂટ્યો, અને એ તો બધે તને ખબર છે ને ખાધેલ પીધેલ ખૂંટિયા જેવા અને તૂટ્યા હો. શું વાત કરું, પૌલાને કોથળા જેવો કરી નાખ્યો ઘડીકમાં તો.
બચાવવા જવાય ને કાકા.
શું બચાવવા જવાય હવે, એના કારસ્તાની આપણને ખબર હોય. હવે બચાવવા જાય ને નહીં પૌલાનો વાંક હોય તો પછી અમને ધોઈ નાખે ને ભાઈ. એ બધા કેવા ખબર છે, મારીને મારીને તોડી નાખ્યો એની. હા હોય એ ગાભા કાઢી નાખ્યા એની મને ધોઈ નાખ્યો, મારીને મારીને લુગડા ધોવે એમ ધોયું. અને એને હા હરાયા ને એના હાર આયા તો મને કોથરા જેવો કરી નાખ્યો.
પૌલો કાંઈ બોલ્યો નહીં?
શું પૌલો બોલે, ટગર વગર ટગર વગર નિમાણો થઈને અમારે સામે જોતો હતો. એને એમ કે આ બધા બચાવવા આવે, શું તંબુરો બચાવવા આવે? હવે આપણને એના કારસ્તાની ખબર હોય તો બચાવવા જવાય, નકર ઓલા બધા તને ખબર છે ને આપણને ધોઈ નાખે.